શિક્ષણ એટલે દરેક વ્યક્તિના જીવનનો પાયો. શિક્ષણ એક એવું સાધન છે જે આપણને માત્ર જ્ઞાન નથી આપતું, પરંતુ આપણા સપનાઓને ઉડાન આપે છે. શિક્ષણ એક એવો દીવો છે જે અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરીને આપણને નવી દિશા તરફ લઈ જાય છે. નમસ્કાર, આજે હું વૈદેહી પટેલ, ધોરણ દસની વિદ્યાર્થીની, તમારી સમક્ષ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ વિશે વક્તવ્ય આપવા ઉપસ્થિત છું. એક એવી નીતિ જે ભારતની કલા, સાંસ્કૃતિક વિરાસતો અને વૈવિધ્ય, પરંપરા અને સનાતન જ્ઞાન સાથે વિદ્યાર્થીઓને જોડી રાખીને તેમને વર્તમાન વિશ્વમાં વિહરી શકે તેટલા સક્ષમ બનાવશે. તો ચાલો આ નવી શિક્ષણ ક્રાંતિને સમજીએ જે ભારતને આત્મનિર્ભર અને યુવાઓ યુવાનોને સશક્ત બનાવશે. તો સૌથી પહેલાં તો આપણે એ જાણી લેવું જોઈએ કે શિક્ષણ એ દરેક વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે. પરંતુ સાચું શિક્ષણ તો એ જ છે ને જે આપણને વિચારોથી મજબૂત બનાવે, આપણા કૌશલ્ય ઉજાગર કરે અને આપણને સમાજ અને દેશ માટે એક યોગ્ય નાગરિક બનાવે. એટલા માટે જ ભારતની શિક્ષણ પદ્ધતિ ઓગણીસો ને છ્યાસીની શિક્ષણ નીતિ પર આધારિત હતી, જે જૂના સમયમાં બની હતી. પરંતુ નોકરીના ક્ષેત્રે, ટેકનોલોજીમાં અને વિદ્યાર્થીઓની જરૂરિયાતોમાં બદલાવના કારણે આ પરિવર્તનને ધ્યાનમાં રાખીને જ ભારત સરકારે બે હજાર વીસમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીની જાહેરાત કરી. એક એવી નીતિ જેનો મુખ્ય હેતુ છે શિક્ષણને વિદ્યાર્થી કેન્દ્રિત અને આધુનિક બનાવવું. શિક્ષણ નીતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જૂના દસ પ્લસ બેના માળખાને ખારિજ કરીને નવું પાંચ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ચારનું માળખું લાવવું. એટલે કે પ્રારંભિક પાંચ વર્ષ બાળકની શિક્ષ બાળકના શિક્ષણના, એટલે કે આંગણવાડીથી ધોરણ બે, ધોરણ ત્રણથી પાંચ, છથી આઠ અને નવથી બાર. આમ ઉંમરના દરેક તબક્કે વિદ્યાર્થીને રુચિકર શિક્ષણ મળે તે તેનો મુખ્ય હેતુ હતો. હવે વાત કરીએ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં માતૃભાષામાં શિક્ષણનો ઉલ્લેખ છે. એટલે કે તેમાં કહે કહેવામાં આવ્યું છે કે દરેક વિદ્યાર્થીને ધોરણ પાંચ સુધી પોતાની સ્થાનિક કે માતૃભાષામાં જ શિક્ષણ અર્જિત કરવું જોઈએ. કારણ એટલું જ છે કે જ્યારે આપણે કોઈ પણ વિષય કે વસ્તુ આપણી માતૃભાષામાં શીખીએ છીએ ત્યારે તે આપણે વધારે સરળતાથી અને ઊંડાણપૂર્વક સમજી શકીએ છીએ. ત્યારબાદ ધીમે ધીમે બીજા વિષયો શીખવી શકાય. આમ શિક્ષણ વધુ પ્રભાવકારક બનશે. હવે વાત કરીએ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની સૌથી રસપ્રદ બાબત એ છે કે હવે વિદ્યાર્થીઓ પોતાના વિષયનું ચયન જાતે કરી શકશે. એટલે કે હવે વિદ્યાર્થીઓ પોતાના અગિયાર બાર પછીના આગળના અભ્યાસ માટે કોઈ પણ વિષયની પસંદગી કરી શકે, જેમ કે જીવવિજ્ઞાન સાથે ઇતિહાસ. હવે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સની ભેદરેખાઓ નહીં રહે.
આથી શિક્ષણ વધુ રુચિકર, રસપ્રદ અને પ્રભાવકારી બનશે. હવે વાત કરીએ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો મુખ્ય હેતુ, અને તે છે કૌશલ્યને ઉજાગર કરવું. આપણે જાણીએ છીએ કે દરેક બાળકમાં એક જન્મજાત પ્રતિભા હોય છે. તે પ્રતિભાને ઓળખવી, તેનું પોષણ કરવું, વિકાસ કરવું અને પ્રોત્સાહન આપવું ખૂબ જ વધારે જરૂરી છે. તેથી જ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ધોરણ છ પછી વોકેશનલ ટ્રેનિંગ કોર્સિસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે બાળકો હવે ઇલેક્ટ્રોનિક્સ, કોસ્મેટિક્સ જેવા વોકેશનલ ટ્રેનિંગ કોર્સિસ શીખશે, જે તેમને માત્ર શિક્ષણ નહીં પણ રોજગાર આપશે અને તેમને માત્ર પુસ્તકોના જ નહીં પરંતુ વાસ્તવિક જીવનના પડકારો ઝીલવા માટે તૈયાર કરશે. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો સૌથી ઉપયોગી રિફોર્મ એ છે કે એન્ટ્રી અને એક્ઝિટ સિસ્ટમ બનાવવામાં આવી છે. એટલે કે હવે જો કોઈ વિદ્યાર્થી અધવચ્ચેથી જ કોલેજ છોડી દે તો તેને પ્રથમ વર્ષ બાદ પ્રમાણપત્ર, દ્વિતીય વર્ષ બાદ ડિપ્લોમા અને તૃતીય વર્ષ બાદ ડિગ્રી આપવામાં આવશે. એટલે કે હવે અધૂરું શિક્ષણ પણ વિદ્યાર્થીના કરિયર પર કોઈ નકારાત્મક અસર નહીં પાડે. સાથે સાથે શિક્ષકોની ભૂમિકા પણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ચાવીરૂપ સાબિત થાય છે, કારણ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં કરિક્યુલમ ગોલ્સ અને લર્નિંગ આઉટકમ બેઝ લર્નિંગની વાત કરવામાં આવી છે. એટલે કે હવે બાળકોને એવું એન્વાયરમેન્ટ આપવાનું શિક્ષકોને કહેવામાં આવ્યું છે કે તે સ્વ અધ્યયન કરી શકે. શિક્ષકોને બસ બાળકોને માર્ગદર્શિત કરવાના છે અને તે તેમને કયા પથ પર લઈ જવું તે ચીંધવાનું છે. બાકી બધું બાળકો જાતે જ ભૂલ કરીને સેલ્ફ એનાલાઇઝેશનથી શીખે તે વાત કરવામાં આવી છે. એટલે કે હવે શિક્ષકો માત્ર ટીચર નહીં પણ ગુરુ બનશે. આમ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું અમલીકરણ જો સરખી અને સચોટ રીતે થાય તો તે એવા બાળકોનું નિર્માણ કરશે જેમને પોતાના નૈતિક મૂલ્યો અને સાંસ્કૃતિક વિરાસત પર ગર્વ હોય, પણ તેમની વિચારધારા પરિવર્તન અને પરંપરાના સમન્વયથી બનેલી હોય. આમ બાળકો નોકરી શોધનાર નહીં, નવો વ્યવસાય ઊભો કરનાર બનશે. જો આ આ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું અમલીકરણ આપણે વિદ્યાર્થી તરીકે, સમાજ તરીકે અને શિક્ષણ તરીકે શિક્ષક તરીકે સરખી અને સચોટ રીતે કરીએ તો તેનામાં દેશની દિશા અને દશા બંને બદલવાની તાકાત છે. તેથી જ આપણે દરેક બાળકના હૃદયમાં જ્ઞાનનો દીવો પ્રગટાવવાનો છે અને દરેક ક્લાસરૂમની માટીમાં એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું બીજ વાવવાનું છે. તો ચાલો સાથે મળીને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું અમલીકરણ કરીએ અને દેશને આત્મનિર્ભર બનાવીએ. Thank you. જય હિન્દ, વંદે માતરમ.